વલસાડના અબ્રામા સોના સરિતા મારુતિ વિદ્યાપીઠ સ્કૂલ પાછળ ચાલી રહેલ શિવ મહાપુરાણ કથામાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ કથાનો લાભ લીધો. કથાકાર જય જોશી દ્વારા તારીખ સોળ જૂનથી તારીખ ચોવીસ જૂન સુધી સોના સરિતાના શિવભક્તો દ્વારા આયોજિત શિવ મહાપુરાણ કથાના નવ દિવસ સુધી અલગ અલગ ભગવાનના શિવની કથા કરવામાં આવે છે. આ કથા રોજ રાત્રિના આઠ કલાકથી શરૂ થાય અને રાત્રિના અગિયાર કલાકે સમાપ્ત થાય છે. ત્યારે આ શિવપુરાણ કથાનો લાભ લેવા આજુબાજુના ગ્રામજનોને સોના સરિતા શિવભક્તો દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
સોના સરિતાના સભ્યો દ્વારા તારીખ સોળથી છવ્વીસ જૂનના રોજ શિવ મહાપુરાણ કથાનું આયોજન રાખ્યું છે, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો આ કથાનો લાભ લેવા માટે આવે છે. અમારા તરફથી સર્વને ભાવભીનું આમંત્રણ છે કે આ શિવ કથાનો લાભ લેવા માટે સર્વ પધારે. આ શિવ કથાના માટે અમે દરરોજ મહાપ્રસાદ ભંડારાનું પણ આયોજન કર્યું છે, જેનો સમય સાંજે છ થી આઠનો છે અને શિવ મહાપુરાણ કથાનો સમય રાત્રે આઠથી અગિયારનો છે. તો સર્વને વિનંતી છે કે આ શિવ મહાપુરાણ કથાનો સર્વ લાભ લે એવી સર્વને પ્રાર્થના અને વિનંતી.
સોના સરિતા પરિવારી તથા સમસ્ત જનો દ્વારા વલસાડ પ્રેમી જનતાને જણાવવા માગે છે કે ભગવાન શિવનું વાંગ્મય સ્વરૂપ શિવ પુરાણ મહાકથા ચાલી રહી છે, તો આપ સર્વ પધારો. અહીંયા ભજન, ભોજન અને ભક્તિ આ ત્રિવેણીનો સંગમ બનેલો છે. સાંજના સમયે છ થી આઠ વાગ્યા સુધી બ્રહ્મ ભોજનનું પણ આયોજન કરવામાં આવેલું છે. વલસાડની દરેક ભાવિક જનતા અહીંયા જમવા પધારી શકે છે. સાથે આઠથી અગિયાર વાગ્યા સુધી ભગવાન શિવ મહાપુરાણ દિવ્ય રસગાથા અહીંયા ગવાઈ રહી છે. તે દરમિયાન ભગવાન શિવની ઉત્પત્તિ, લિંગનું મહત્વ, બાર જ્યોતિર્લિંગ, ભગવાન શિવના વિવાહ આવા અનેક પ્રસંગો ભગવાન શિવજીના વર્ણવવામાં આવે છે. ઘણી બધી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા પધારી રહ્યા છે. તો આપને સૌને અમે પ્રાર્થના કરી છીએ આ સોશિયલ મીડિયાના માર્ગે માર્ગથી કે આપ સર્વ પધારો અને અમારા આ કાર્યને ખૂબ જ આનંદપૂર્વક વધાવો એવા સૌને પ્રાર્થના. હર હર મહાદેવ, જય સોમનાથ.